રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત સંસ્થા દ્વારા અરવલ્લી જિલ્લાના મેઘરેજ તાલુકામાં પેસા કાયદાના સમજૂતી અને અસરકારક અમલીકરણ માટે બે દિવસીય તાલીમ કાર્યક્રમ મેઘરજ તાલુકા પંચાયતમાં યોજાયો જેમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સરપંચ ઉપસરપંચ સભ્ય તથા તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહી તાલીમ લીધી એમાં પૈસા કાયદાની મૂળભૂત સમજ પૈસા ગ્રામસભા ગૌણ વન પેદાશ આદિવાસીઓના જંગલ જમીન અને તેને લગતા હક અધિકારોની મૂળભૂત જાણકારી અપાઈ આ તાલીમથી પૈસા કાયદા અંતર્ગત વિસ્તારના આદિવાસી સમુદાયમાં પૈસા કાયદા વિશે વધુ જાગૃતિ ફેલાય અને તેનું અસરકારક અમલીકરણ થાય તે હેતુથી તાલીમ યોજાઈ હતી રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી આજ રોજ પંચાયતી રાજ દ્વારા તાલુકા પંચાયત મેઘરજ ખાતે જે પેસા એક્ટની કામગીરી કરતા પદાધિકારીશ્રી છે કર્મચારીશ્રી છે એમની એક વિશેષ પેસા એક્ટ ઓગણીસો જે છન્નું છે એ ઓગણીસો ને છન્નુંનો જે પેસા કાયદો છે એ પેસા કાયદા હેઠળ એ જે ટ્રાયબલ જે છે અથવા તો આદિવાસી જન જનજાતિ છે એ લોકોના કયા કયા અધિકારો રહેવા છે પેસા એક હેઠળ એમને શું કામગીરી કરવાની થતી હોય છે એ બાબતે લોકો વધારે સારી રીતે જાણી શકે જેમ કે પેસા હેઠળ જે ગ્રામ સભાઓ છે એ ગ્રામ સભાઓને વિશેષ અધિકારો આપેલા છે જેમ કે ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો કરવા હોય તો વિકાસના કામો કરતા પહેલા પેસા એક હેઠળની જે ગ્રામ સભાઓ છે એની મંજૂરી જરૂર થઈ જતી જરૂરી બની જતી હોય છે એવા જે પેસા લાગેલો છે એવા વિસ્તારોની અંદર જે નશીલા પદાર્થો કે એવું કંઈ વેચાણ કરવું હોય તો એ કરી શકાતું નથી અથવા તો એના માટે એ ગ્રામસભાની મંજૂરી જરૂરી બની જતી હોય છે ગરીબી ઉન્મૂલન માટેના જે કંઈ પણ કાર્યક્રમો હોય તો એ કાર્યક્રમોની અંદર આ ગ્રામસભાની મંજૂરીના આધારે એ લોકોને અગ્રતા આપવામાં આવતી હોય છે એમ કોઈ જંગલની પેદાશો હોય ખનીજનું જે ખની ખનનીકરણ કરવાનું થતું હોય તો એ કામ કરવા માટે પણ તે આ વિશેષ જે ગ્રામસભા છે એને પાવર આપેલા છે એની મંજૂરી વગરની જે કોઈ કામગીરી આપણે કરી શકતા નથી હોતા ટૂંકમાં જે કંઈ પણ એમના અધિકારો છે કે એ અધિકારોનો એ સારી રીતે જાણે કે એ ગ્રામ સભાઓ જે છે વાયબ્રન્ટ બને અને સારી રીતે એ લોકો પોતાના અધિકારોનો ઉપયોગ કરે અને એના કારણે સરકારે જે હેતુસર આ જે પૈસા એક્ટ બનાવ્યો છે એ પૈસા એક્ટ હેઠળની એની જે કંઈ ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશની જાળ જાળવણી ત્યારે જ થઈ શકશે કે જ્યારે એ પોતે પોતાના અધિકારો જાણતા હશો આ માટે સરકાર શ્રી સતત ચિંતે ચિંતિત છે થોડાક સમય પહેલા ખાસ ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના સાથે સાથે હવે બે દિવસની એક તાલીમનું મતલબમાં સવારના ચા નાસ્તા બપોરના જમવા સાથેની એક ફૂલ ડે ટ્રેનિંગ આ પૈસા એક હેઠળ એમને કયા કયા અધિકારો મળેલા છે અને એનો કેવી રીતે ઉપયોગ કરી શકાય પોતાના રોજબરોજના જીવનમાં એ પોતે જ્યાં કામ કરે છે ત્યાં એના માટે આ જે તાલીમ સરકારશ્રી આયોજિત કરી છે એ ખરેખર આ જે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે એ લોકો માટે ખૂબ લાભદાયી નિવડશે એ ચોક્કસ છે